નમસ્કાર આપ જોઈ રહ્યા છો નાઇન ડેરીનો વિવાદ દિવસે વધતો જઈ રહ્યો છે દૂધસાગર ડેરીના વિવાદને લઈ મહેસાણા જિલ્લા આપ પ્રમુખે યોજી પત્રકાર પરિષદ દૂધસાગર ડેરી વિવાદમાં આમ આદમી પાર્ટીની એન્ટ્રી મહેસાણા જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા આવ્યા મેદાને દૂધસાગર ડેરીના સેંકડો મેટ્રિક ટન એક્સપ્રાઈઝ પાવડરના જવાબદાર સામે નાયક તપાસ અને કાર્યવાહી કરવા

બંને એકબીજાના સામસામે આવે છે એમના પોલિટિકલ લડાઈ જે પણ હોય પરંતુ સદનસીબે આપણા વચ્ચે એવી સત્યતા આવી છે કે જેના અંદર આપણા તમારા મારા બધાના બાળકોથી લઈને આપણા વૃદ્ધો મહિલાઓના સ્વાસ્થ્યમાં ઉપર આ પ્રશ્ન ઉભો થયો છે ત્યારે આમાંથી પાર્ટી પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરે છે કે આના અંદર પોતે લડત લડશે જેના અંદર આપણે કેટલાક રેફરન્સ સાથે આપણે ચર્ચા કરીશું સર્વપ્રથમ આજે માનનીય શ્રીને હું એક અરજી કરીશ કે જેના અંદર આ દૂધસાગર ડેરીના અંદર એક્સપાયર્ડ જે મિલ્ક પાવડર જે મળ્યો છે એ જથ્થો ખરો નાશ કરવો જોઈએ કારણ કે એ બધાના જીવન સાથે ખેલવાડ છે અને જો આને સરકાર મુખ્યમંત્રી શ્રી આરોગ્ય શ્રી અને સહકાર મંત્રી શ્રી જો આમ છતાં આટલી બધી વાત જો અહીંયા રજૂ કરીશું

ગોડાઉન ના અંદર જયારે ડેરીના વાઇસ ચેરમેન અઠ્યાવીસ છ બે હજાર પચીસ ના રોજ યોગેશભાઈ પટેલે જ્યારે એક્સપાયર્ડ માલ જથ્થો મીડિયા સમક્ષ પત્રકારોને હાજર રાખીને જ્યારે પકડ્યો હતો તો એના અંદર જે પ્રશ્નો ઊભા થયા છે એ પ્રશ્નો આપણે વિગતવાર ચર્ચા કરીશું આ જે પાવડર ખરો એ ખાદ્ય સામગ્રી છે તો એના અંદર બેસ્ટ બિફોર યુઝ અને એક્સપાયર ડેટ આ બે વસ્તુઓનો ઉપયોગ થાય છે આ બંને જ્યારે એક્સપાયર ડેટ થઈ ગઈ છે ત્યારે એનો રીયુઝ થાય કે ફરીથીનો ઉપયોગ થઈ શકે એના માટે અને એસ મતલબ કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ અને ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયા આના અંદર કોઈપણ ખાદ્ય પદાર્થ ઇન્ક્લુડિંગ આ પાવડર પણ આવી ગયો તો જ્યારે એક્સપાયર થઈ જાય છે ત્યારે રીયુઝ કેવી રીતે કહી શકાય અથવા કરી શકાય કે ના કરી શકાય આ બાબતનો કોઈ જ નિયમ છે નહીં કે ના તો કોઈ જોગવાઈ છે તો ડેરી આના અંદર કોઈ પણ વ્યક્તિ કરાવે કે ના કરાવે પરંતુ આનો ઉપયોગ થઈ શકે કોઈ પણ સંજોગોમાં નથી કારણ કે આપણે જાણીએ છીએ કે ભાઈ કોઈ પણ માલ એક્સપાયર ડેટ થાય તો એના અંદરના જે ન્યુટ્રીશન મોસી મોસીયસ પ્રોટીન સોલ્ટ સુગર એસિડિટી કેલ્શિયમ એનર્જી આ બધા જે કન્ટેન ખરા એનો નાશ થઈ જાય છે અને એની ગુણવત્તા ઉપર જગ્યાએ પણ આ બધો જ માલ અલગ અલગ તારીખે તૈયાર થયો છે અલગ અલગ સંજોગોમાં રાખવામાં આવ્યો છે અલગ અલગ ઋતુઓમાં રાખવામાં આવ્યો છે તો એક બે કન્ટેન જો થેલીઓ જો પાસ કરીને જો લેબોરેટરીના અંદર જો પાસ થઈ જાય તો એના કારણે બાકીના જે પદાર્થ ખરા બાકીનો જે માલ ખરો એના ગુણવત્તા એ સારી છે એવું કહી શકશે નહીં આજ ડેરી ઉપર દૂધ સાગર ડેરી ઉપર જ્યારે સેમ વસ્તુ સ્કીમ મિલ્ક પાવડરના સેમ્પલ લીધા હતા જે સેમ્પલના અંદર દસ એક બે હજાર ત્રેવીસ હતી

તો એનો ઉપયોગ કોઈ વ્યક્તિગત કોઈ ગ્રાહક કરી શકે નહીં એનો ઉપયોગ મોટી ડેરીઓ વાળા મોટી મીઠાઈઓ વાળા આ બધા જ ઉપયોગ કરવાના છે છે તો હવે પ્રશ્ન એ થાય કે જે માલ રોજ તૈયાર થયો હતો એ જ દિવસે દસ એક ત્રેવીસ ના રોજ જ્યારે એના સેમ્પલ લેવામાં આવ્યા તો એના અંદર એ સેમ્પલનો નો કાફ આણંદ મારફતે એની તપાસ થઈ જે તારીખ તેર છ બે હજાર ખરું જો આપણે ગૂગલ સર્ચ કરીશું તો એનાથી લિવર ડેમેજ થઈ શકે છે કાર્ડિયલ એડેસ્ટ થઈ શકે છે એટલે હાર્ટ એટેક થઈ શકે છે અને નાના બાળકોને ઇમ્યુનિટી ઉપર પણ ગંભીર અસરો કરી શકે છે તો મારો પ્રશ્ન એ જ છે કે જો જે દિવસે આ માલ ટેક થયો હતો એ જ દિવસે જો એની કેસ કરવામાં આવ્યો અને એની ગુણવત્તા ઉપર પ્રશ્ન થયા છે અને એપ્રાટોક્શન એમ વન નામનું જે કેમિકલ મળ્યું છે જે વધુ માત્રામાં હોવાથી આપણા શરીરને નુકસાન કરી શકે છે તો આ તો એક્સપાયર થયેલો માલ છે જે એક્સપાયર થયેલો માલ મેં ફરીથી પુનરાવર્તન કર્યું એનો કોઈ જ ઉપયોગ થઈ શકે નહીં કારણ કે જો એક્સપાયર થયેલો માલ જો એનો ફરીથી ઉપયોગ થશે તો આપણા તમામના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને ડેરી પોતાનું પાપ છુપાવવા માટે એમડી પોતાનું પાપ છુપાવવા માટે ચેરમેન પોતાનું પાપ રીયુઝ કરશે અને જો ગુજરાત સરકાર જો આનો મંજૂરી આપશે તો ખરેખર આપણા બધા માટે હાનિકારક છે અને આમાંથી પાર્ટી પ્રેસ મારફતે આપ સર્વે જણાવવા માંગે છે કે મહેસાણાના અંદર મોટા આંદોલન કરશે રોડ ઉપર ઉતરશે ભૂખ હડતાલ કરશે પરંતુ આ માલનો ઉપયોગ બીજી વાર થવા નહીં દે કોઈ પણ સંજોગો